એપ્રિલ માસમાં લગભગ ગરમીમાં વધઘટ થવાની શક્યતા રહેશે. જ્યાં એપ્રિલ માસના પાસ ઘણા દિવસો પાછલા એવા હોય છે, જ્યાં ગરમી વધતી હોય છે, આવા વખતે ગરમી ઘટશે અને જ્યાં ગરમી વધવાના દિવસો હોય છે ત્યાં ગરમી ઘટવાની છે. આવું કંઈક નવ નવીન પ્રકારનું હવામાન આ વખતે જોવા મળશે. વધુ અંગ વધુ વિગત અંગે જોઈએ તો તારીખ લગભગ ત્રેવીસ ચોવીસથી ગરમી વધવાની શક્યતા રહે અને મહત્તમ ઉષ્ણતામાન મધ્ય ગુજરાતના ભાગોમાં કોઈ કોઈ ભાગમાં તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ. ગ્રહોની દ્રષ્ટિએ અને સંવત્સરની દ્રષ્ટિએ જોઈએ તો વિશ્વાવસુ નામનો શક સંવત્સર છે, એટલે ચારે બાજુ ઘણો વરસાદ થવાની શક્યતા ગણી શકાય. અને કાર્તિક મહિનામાં ગણીએ તો અનંત નામનો સંવત્સર છે, એ ગરમ વાયુ ફૂંકાઈ શકે અને ચોમાસું એકંદરે સારું આવી શકે. એટલે અલબત્ત આ ચોમાસા અંગે હજુ આગાહી કરવી એકદમ ઉતાવળી ગણાશે, કારણ કે આ વખતે વરસાદ મેઘનો ગર્ભ બરાબર બન્યો નથી. અખાત્રીનો પવન જોયા પછી ખ્યાલ આવે, પરંતુ આમ છતાં ચોમાસું નબળું રહી શકે નહીં, ચોમાસું સારું રહેવાની શક્યતા રહેશે. અલબત્ત.